મળતી માહિતી મુજબ હાલ ચૈત્ર મહિનામાં નર્મદા જિલ્લાના રામપુરા ગામ ખાતેથી નર્મદા પંચકોશી ઉત્તરવહી પરિક્રમાનો પ્રારંભ થયો હતો, જે પરિક્રમા નિયમિત ચાલી રહી હતી, પરંતુ થોડા દિવસ પહેલા ઓગણત્રીસ એપ્રિલના રોજ અચાનક નર્મદા નદીમાં પાણી છોડાતા આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી હતી, જેને લઈ આ પરિક્રમા પુનઃ ચાલુ કરાવવા માટે તેમજ ભક્તોને આસ્થાને સ્ટેશને પહોંચે તે હેતુથી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા નર્મદા જિલ્લા સંત સેવા સમિતિ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તથા નર્મદા જિલ્લા સંત સેવા સમિતિના સદાનંદ મહારાજે જણાવ્યું છે કે વહીવટીતંત્રના તગલગી કારણે ભક્તોની આસ્થાને પહોંચી છે તેમજ હિન્દુ ધર્મની લાગણી દુભાઈ છે, જેને લઈ આજરોજ અમે કલેક્ટર શ્રી નર્મદાને અવગત કર્યા છે તથા વહેલી તકે પરિક્રમા શરૂ કરવાની મંજૂરી આપે તેવી માંગ કરી છે. જાણવા મળે છે કે હાલ પરિક્રમાની મંજૂરી વાહન માર્ગે આપવામાં આવી છે, જેના રૂટ રણછોડજી મંદિર રામપુરાથી શરૂ કરી માંગરોળ, કુવાર, ગોપાલેશ્વર મહાદેવ, રામાનંદ આશ્રમ, શહેરાવ, પોઈચા બ્રિજ, ચાણોદ, કુબેર ભંડારી, કરનાળીથી તિલકવાડા થઈ નાગેશ્વર મહાદેવ, શિવાનંદ આશ્રમ, ગરુડેશ્વર દત્ત મંદિર, સમારિયા ચોકડી તથા પુનઃ રામપુરા ખાતે પૂર્ણ થશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.